અયોધ્યા બાયપાસ ઉતરી ગયા પછી અહીંથી હનુમાનગઢી સુધી જવા માટે અમે વીસ રૂપિયામાં શટલ કર્યું છે. હનુમાનગઢી જઈને હવે ત્યાં રોકાવાની શું વ્યવસ્થા છે તમને આગળ જણાવીએ છીએ. જો મિત્રો, આપણી બસ માત્ર ત્રીસ ચાલીસ જ હાલે અને કાંઈ આમ થોડે દૂરનું જ નથી દેખાતું. જો વાહનની પાર્કિંગ,
એમાં જો આ ખટરો જાય ને એને પાર્કિંગ લાઇટ નથી ચાલુ.
રિક્ષામાં અયોધ્યામાં જવાનું છે, બરોબર? કેટલામાં?
ખાલી પાંચસો રૂપિયામાં.
પાંચસો રૂપિયામાં.
મામાએ પંચ પાડી નાખી બસ વાળાની.
તો આપણે આ સામે બસનો ઇન્ટિરિયર છે, રાઈટ સાઈડમાં. કેમ છો મારા વાલા મિત્રો? આવો કરીએ ઓછા ખર્ચે અયોધ્યાની યાત્રા. નમસ્કાર મિત્રો, હું સંજય દવે, Gujju Sanjayમાં આપ તમામ મિત્રોનું ફરીથી એકવાર સ્વાગત કરું છું. તો જોડાયેલા રહો આ તમામ વિગતને જાણવા માટે. અયોધ્યાની આ પવિત્ર યાત્રાની શરૂઆત મેં મારા માતાના શરણ સ્પર્શ કરીને કરી.
અમદાવાદથી અયોધ્યા લઈ જતી ટ્રેનના અચાનક જ કેન્સલ થવાના મેસેજ મળ્યા. પછી શું, અમારું સસ્તામાં અયોધ્યા જવાના સપના પર પાણી ફરી વળ્યું. આ ચિંતામાં ને ચિંતામાં અમે ખૂબ પેટ ભરીને જમ્યા. પછી શું થયું એ જુઓ.
હવે મિત્રો આપણે રિક્ષામાં રિક્ષામાં અયોધ્યામાં જવાનું છે, બરોબર? બોલો જય શ્રી રામ. અને કેટલામાં જવાનું છે ખબર છે? કેટલામાં?
ખાલી પાંચસો રૂપિયામાં.
પાંચસો રૂપિયામાં. હાલો, અમને હાસુ ન લાગે કે આ રિક્ષામાં થોડા અયોધ્યા થાય તો શું કરવાનું યાર? બસ કે ટ્રેન કેન્સલ થઈ ગઈ તો ટ્રેન કેન્સલ થઈ જાય તો ટ્રેન નો રેલો જાય ક્યાં? રિક્ષામાં. બધું બધી ફૂલ છે. બોલો,
પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા,
પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા હો. ભાઈ જો ડ્રાઈવરે કહી દીધું પાંચસો માં જાય એટલે પાછું તમને ખોટું ન લાગે.
પાંચસો માં
અઢીસો રૂપિયામાં ભાવનગર થી ahmedabad આવ્યો, હવે પાંચસો માં અહીંથી ahmedabad થી અયોધ્યા. કેટલું? સાડી સાતસો માં અયોધ્યા. ઘટે નહીં. આ ટ્રેન વાળાને કોઈ જ છે કેન્સલ કરી નાખી અમારી.
એક લોસો પત્યો ત્યાં બીજો. રિક્ષાવાળા કાકા કે મને પાંચસોમાં ન પોહાય. પછી એણે પાંચસો વાળી બીજી બસ ગોતીને જયપુર સુધીનો હાંધો કરી દીધો. પછી શું યાર, ટાઈટને હેરાન થવું એની કરતાં પાંચસોમાં જયપુર તો જયપુર. અમે તો બેસી ગયા બસમાં ભાઈ. જુઓ પછી આગળની જર્ની.
આ જગ્યા ઉપર તમે જોઈ રહ્યા છો તમામ બુકિંગ માટે અહીંયા પોસ્ટર મારવામાં આવેલા છે. ત્યાર પછી અહીંયા ઓફિસો પણ છે. આ જગ્યા ઉપરથી તમે ગમે તે જગ્યા ઉપર જવું હોય તો અહીંથી બુકિંગ મળી જશે. જયપુર, ઉદયપુર તમામે તમામ અહીંયા લાઇનમાં નામ લખેલા છે અને બસ પણ અહીંયા ઊભી છે. શ્રી પાર્શ્વનાથ. આ જો કેટલો માલ સામાન ઉપર ચડાવેલો છે. આપણે બુકિંગ આ બસમાં કરેલું છે, બરાબર ને સંજયભાઈ? કેટલા રૂપિયામાં? પાંચસો રૂપિયામાં. પાંચસો રૂપિયા
અયોધ્યા ડાયરેક્ટ.
ડાયરેક્ટ.
હા મિત્રો, તમને બસ ટૂર કરાવું. આ કેબિન છે બસનું, સ્લીપર બસ છે. સ્લીપર બસની અંદર રાઈટ સાઈડમાં સિંગલ સ્લીપર છે, બરોબર? અને ત્યારબાદ લેફ્ટ સાઈડમાં જોશો તો ડબલ સ્લીપર છે, ડબલ બેડ છે, સિંગલ બેડ અને ડબલ બેડ. આ તમને પૂરેપૂરા બસની અંદર ઓવરવ્યૂ આપી દઉં.
ગુડ મોર્નિંગ મિત્રો, અત્યારે ઉદયપુર નજીક પહોંચી ગયા છીએ અને વચ્ચે એક બ્રેક લીધો છે. મામાએ પંચ પાડી નાખી બસવાળાની. અરે યાર, તમે જોવો તો ખરા, ગેલેરીમાં ઘેટા બકરાની જેમ માણસ ભર્યા અને ઉપર માણસથી ડબલ માણ માલ ભર્યો. અને ઠંડી તો ભાઈ એક નંબર છે, બહારથી સીધા અંદર જ રહીએ આપણે, કોઈ કંઈ કરવાનું થતું નથી ને. આમ જોવો તમે અહીંયા અહીંયા તમને ઝાકળ જુઓ કેટલું મસ્ત હે ને, જુઓ હે, આવી ઠંડી છે ભાઈ અંદર રે.
અંદર અંદરથી આ બધું થયું.
અંદરનો માહોલ જોવો તો કેમ હાલે છે અમારો.
હજી અમારું સ્ટેશન એક હજાર
હજી એક હજાર કિલોમીટર દૂર છીએ ભાઈ આપણે, બરોબર. એ આખે આખ હા એક મામા અડી ગયા છે.
એમાં એક મામા અડી ગયા છે.
આ અમારો સામાન છે અને સામાનની અંદર અમે છીએ, બરોબર. તો અમે અહીંથી પહેલાં જવાના છીએ જયપુર, જયપુરથી જવાના છીએ અયોધ્યા અને અયોધ્યાથી પાછી જવાના છીએ ઘરે, બરોબર.
જયપુર. લખનઉ, લખનઉનું મેળા લખનઉ.
તો જોડાયેલા રહેજો, મળીએ છીએ આગળ.
મિત્રો, તમને મારી એક અંગત સલાહ છે, વિડીયોમાં જે શ્રી પાર્શ્વનાથ ટ્રાવેલ છે ને એનો ફોટો પાડીને મગજમાં ફિટ કરી લેજો કે આ બસમાં ક્યારે પણ અમદાવાદથી જયપુરની યાત્રામાં ભૂલા નહીં પડતા. તમે જે ભૂલ કરી એ તમે નહીં કરતા, નકર હેરાન થઈ જશો. કેમ કે હું તમને આગળ જણાવું છું, વિડીયોમાં જોડાયેલા રહો.
તો મિત્રો તમે આ જુઓ તો ગેલેરીમાં ફૂલ ટ્રાફિક, અત્યારે બસ આખી પેક થઈ ગઈ છે. શું કેવું ભાઈ સંજયભાઈ, ગેલેરી પેક થઈ ગઈ એમ ઉપર એટલું પેક કરેલું.
અમે એવું વિચારી રહ્યા હતા કે જ્યારે આ બસમાં અમે આવ્યા તો એમ થયું કે ભાઈ આપણે બુકિંગ તો કર્યું, પણ એમ લાગે છે કે આ આપણે ભૂલ કરી. પણ એવું લાગે છે કે ભૂલ નથી કરી, ફાયદાનો સોદો છે, કારણ કે બસ કોઈ પણ પ્રકારની મળે એવી પોસિબિલિટી હતી નહીં.
પછી તમને એ ખ્યાલ છે આપણે પાંચસો પાંચસો માં જેમ બેઠા ને એમ પછી આ ગેલેરી વાળા પાંચસો દઈને જ બેઠા એમ
ગેલેરી નાય પાંચસો રૂપિયા છે, સિલ્વર ના પાંચસો, ગોલ્ડ ના પાંચસો.
હોનો હોનો જ છે
એમાં એવું છે, આજે ટ્રેન કેન્સલ થઈ કે નહીં, એમાં એનો રેલો જે આવ્યો ને આખા ahmedabadમાં આવ્યો.
એમ છે, ધક્કો લાગી ગયો.
જે માણસ હા જે માણસને જે મળ્યું ને એ વાહન પકડીને પોતાના સ્થળ સુધી પહોંચવાનો આ પ્રયાસ છે, કારણ કે સ્થળ ઉપર પહોંચવું સમયે જરૂરી છે, એટલા માટે કોઈ પણ પરિસ્થિતિમાં પહોંચવાની આ એક પ્રયત્ન છે અમારો પણ. અને
લોકલ છે કે એક્સપ્રેસ કઈ ખબર જ નથી પડતી. જ્યાં જેટલું પેસેન્જર જ્યાં ભળે ત્યાં ઊભી જ રહી જાય. એક તો એક કે ચાર્જિંગ પોર્ટ શરૂ નથી, પછી કાંઈ ઠેકાણું નથી બસની, કાંઈ સ્વચ્છતા નથી, એટલે હેરાન થઈ ગયા ને. અને પેસેન્જર છે બસ કે પછી આ લોડિંગ બસ છે, જેટલું માણસ એનાથી ડબલ ચાર ગણો માલ પડ્યો છે. લોબીમાં એટલા પેસેન્જરો ભર્યા છે, માલ એટલો બધો ભર્યો છે.
આપણે મિત્રો ahmedabadથી રાત્રે સાડા દસે નીકળ્યા હતા અને નેક્સ્ટ ડે બપોરે અઢી વાગ્યે ગુલાબી નગરી જયપુરમાં પહોંચી ગયા.
ઇનકેસ મિત્રો કોઈ કારણોસર તમારી ahmedabadથી ટ્રેન કેન્સલ થાય છે અથવા તો બુકિંગ થઈ રહ્યું નથી, વેઇટિંગ આવી રહ્યું છે, તો અયોધ્યા જવું હોય તો ટેન્શન નહીં. ahmedabadથી તમને જયપુર માટેની ઘણી જ બધી બસ મળી જશે, જે ગીતા મંદિર એસટી સ્ટેશન છે ત્યાં બાજુમાંથી. હવે મિત્રો તમે ત્યાં ગીતા મંદિરેથી કોઈ પણ બસ પકડીને જયપુર આવી જશો તો જયપુર આવીને અહીંથી તમને અયોધ્યા માટે ઘણી જ બધી બીજી બસ મળી જશે. અહીંયા તમને એક ખાસ જે એડ્રેસ જણાવી દઉં તો એડ્રેસમાં જો અત્યારે અમે બસ બુક કરી લીધી છે, અહીંયા ઘણી જ બધી ઓફિસો છે, અહીંયા દલાલો પણ હશે, તો દલાલ થ્રુ નહીં બુક કરાવવાની, અહીંયા બે ત્રણ જણા લોકલ લોકોને પૂછીને બુક કરાવવાની, કારણ કે દલાલ થ્રુ કરાવશો તો બસો ત્રણસો રૂપિયા એક્સ્ટ્રા ચાર્જ થાય છે. તો અહીંયા જે સિંધી કેમ્પ છે ત્યાં સિંધી કેમ્પથી આગળ જે મેટ્રોનું મેન સ્ટેશન છે સિંધી કેમ્પ, ત્યાંથી આગળ એટલા એરિયામાં બધી જ જગ્યાએ બસની ઓફિસો છે. તો ત્યાંથી તમે અહીંયા અયોધ્યા માટે તમને આઠસોથી લઈને હજાર સુધીમાં, અમે જે અત્યારે બુક કરાવી છે તો આઠસો રૂપિયામાં ડબલ સોફામાં ત્રણ જણા, એટલે કે એસી બસ જે મારી પાછળ તમે જોઈ રહ્યા છો તે અત્યારે આવી ગઈ છે. અંદર જઈને તમને બસનો ઓવરવ્યૂ આપી દઉં. અત્યારે સાડા ત્રણની અમારી બસ છે, તો અપ્રોક્સ અહીંયાથી જાણવા મળેલ માહિતી પ્રમાણે સવારે સાડા પાંચથી છ વાગે અમને અયોધ્યા પહોંચાડી દેશે. તો આગળની જર્ની બતાવું તમને, જોડાયેલા રહો.
भगवाना राम भगवान।
भगवाना हमारे बस के ड्राइवर है भगवाना राम। तो आप अयोध्या कितने बजे पहुंचा दोगे?
अयोध्या साढ़े चार।
साढ़े चार। सरो thank you, हम आगे से बस दिखा देते आपको।
ओके कंप्लीट।
चलो જુઓ આ આપણી બસ છે, બરોબર ને ડ્રાઈવર ખૂબ સપોર્ટિવ છે, એને કરાની મહારાજા, કરાની મહારાજા છે બસ. चलो क्या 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 आपका भी बना दे।
यार टिकट तो हमने बनाया है, टिकट तो हमने बनाया है फोटो।
चलो आप एक सवाल का जवाब दे देना। नीचे जो सीटिंग है बैठे बैठे जाने का कितना टिकट लगेगा?
आठ सौ रुपये पर पर्सन,
आठ सौ रुपया પર પર્સન એસી ગાડીના. નીચે મિત્રો જે સીટિંગ છે ને ત્યાં બેઠે બેઠા અયોધ્યા સુધી જવું હોય તો આઠસો રૂપિયા પર પર્સન, और સિંગલ સ્લીપર का है तो
बारह सौ रुपये,
बारह सौ रुपया, और डबल में दो लोगों का स्लीपर होगा तो तो चौबीस सौ रुपया, मतलब के बारह बारह सौ रुपया हो गया।
चौबीस सौ का,
और सिंगल का भी बारह सौ ही बताना आपने। ડબલ નો બેડ લ્યો છો એસીમાં તો બાર દુને ચોવીસો, અને સિંગલ બેડ લ્યો તો સિંગલના બારસો. અને बैठे बैठा सीटिंग के लिए कितना बताया आपने?
Eight hundred.
आठ सौ रुपया। तो क्या नाम है आपका?
राजेंद्र सिंह।
राजेंद्र सिंह। चलो thank you, आभार। हमने इसको बहुत परेशान किया सर को, क्योंकि दो तीन दफ़ा सीट ऊपर नीचे करवाई और बहुत ही सपोर्टिव है। तो आप अगर आ रहे हो ahmedabad से अयोध्या जाने के लिए थ्रू जयपुर तो आप इनका ज़रूर कांटेक्ट कीजिएगा। यहाँ पर सिंधी कैंप के नीचे उसका ऑफिस है और कार्ड मैं आपको स्क्रीन पर दे दूंगा, तो आप इंक्वायरी कर सकते हैं, एक बार आप पूछ लीजिए, आपके बजट में है तो प्लीज़ चलिए कोई thank you. चलो બસમાંથી આપણે બોલાવો આવી ગયો છે. તો એસી બસ છે. પહેલાં ahmedabadથી જયપુર સુધીની બસ હતી, એ સેમ ટિકિટમાં મિત્રો અમે આપણે છસો રૂપિયા થયા હતા ને. હા, ahmedabadથી મિત્રો અમે નોન એસી બસમાં આવ્યા ને તો ડબલ સોફામાં ત્રણ જણાના પાંચસો પાંચસો એટલે પંદરસો થયા, અને એસીમાં આઠસો રૂપિયા વન પર્સનના, બરોબર? આઠ તેર ચોવીસો રૂપિયા. આ બસ છે એસી બસ, બરોબર? અને અહીંયા આ તેમનું બુકિંગ સ્ટેશન છે. જુઓ અહીંયા શ્રી રાજ આકાંક્ષી ટ્રાવેલ્સ, આવા ઘણા જ બધા તમને અહીંયા બુકિંગ સ્ટેશન મળી જશે. હવે આ આખી આખી કેબિન છે બસની, બરોબર? અને અહીંથી તમને બસનો ઓવરવ્યૂ આપી દઉં. બસનો ઇન્ટિરિયર જોતા તો ખૂબ સરસ લાગે છે. તો આપણે આ સામે બસનો ઇન્ટિરિયર છે. રાઈટ સાઈડમાં સિંગલ સ્લીપર બેડ છે આ સાઈડ, અહીંયા નીચે બી સિંગલ સ્લીપર છે, અને અહીંયા થોડાક એરિયાની અંદર બે, ચાર, છ ને દસ સીટ માટે સિટિંગ એરિયા છે, જેની ટિકિટ આઠસો રૂપિયા છે, દસ નહીં બાર છે, બરોબર? અને લેફ્ટ સાઈડમાં ડબલ સ્લીપર છે, જ્યાં બે વ્યક્તિને આરામથી સૂતા સૂતા જવાની વ્યવસ્થા છે. અહીંયા ડબલ સ્લીપરમાં ત્રણ પર્સન પણ તમે જઈ શકો છો. તો છેલ્લે સુધીનું તમને આપી દઉં. અને આજા દોસ્ત, અપર ડબલ બેડમાં છીએ.
એસી કોચ
એસી થોડુંક ભાઈ આમાં એવું છે, કમ્ફર્ટેબલ તો એડજસ્ટમેન્ટ કરવું પડે, ઘર જેવું કમ્ફર્ટ તો નહીં મળે.
નહીં, બરાબર. તો આપણી નાની અમથી ઝૂંપડી બતાવી દો ને કઈ રીતના છે એસી માટે કેવી.
લાવો તમારી નાની એવી મઢી બતાવી દઈએ. જો અહીંયા હેંગિંગ સ્ટેન્ડ છે, અહીંયા બોટલ, તમારા શૂઝ, બરોબર, એક્સ વાય ઝેડ જે તમારે રાખવું હોય. આ છે પડદા. એક તકલીફ રહેશે પાનમાં વાળાને, થૂકાય એવું કાંઈ છે નહીં, બરોબર? ચાર્જિંગ એડેપ્ટર છે, ચાર્જિંગ થઈ જાય એવું છે.
એક જ મૂકવામાં આવે છે.
બાકી આ સાઈડ પણ મસ્તીના દરવાજા છે. જુઓ અહીંયા સ્લાઇડિંગ, આ રીતે બંધ કરો તો તમને અહીંયા અંદર બહારનું ડિસ્ટર્બન્સ કાંઈ નહીં રહે, અને આરામથી ત્રણ લોકો તમે સૂઈ શકો છો જો લગેજ તમારો વધારે નથી ને તો. અને મસ્ત મજાનો એસીનો ફ્લો આવે છે, આમ બંધ કરી દો એટલે એસી બંધ થઈ જાય, લાઇટ તો થતી નથી. ઓહો હોય, રસ્તો છે ભાઈ ગજબ. આ તમે કહો એમ છે, રસ્તે કાપી આખો પથ્થરો છે કે નહીં, પહાડો કાપીને રસ્તો બનાવેલો છે, એક નંબર. ઘરેથી વિડીયો કોલ આવ્યો ને મિત્રો, તો બંને જગ્યાએ અંતર એવું છે કે ઘરે એકદમ હજી અંજવાળું છે અને અમારે થઈ ગયું છે અંધારું. બતાવું તમને, જો આખું અંધારું થઈ ગયું. અને ઘરે વિડીયો કોલમાં તમને
બતાવો તો પપ્પા, બહારનું બતાવો, વિડીયો ચાલુ છે.
જુઓ કાક,
અંજવાળું બતાવો, અંજવાળું. જો
જો આ ઘરે વિડીયો કોલ કર્યો છે, કેટલું અંજવાળું છે, બધું જ દેખાય.
ભાવનગર જિલ્લો,
ભાવનગર જિલ્લો આપણે કેટલા હજાર કિલોમીટર તો આગળ હાલી ગયા,
હા, હજાર કિલોમીટર આસપાસ હાલી ગયા આપણે.
હજાર.
જો હજાર કિલોમીટર આપણે હાલી ગયા મિત્રો. અને અહીંયા તમે જો બિલકુલ અંધારું થઈ ગયું છે અને અમારા ગામડે હજી અંજવાળું છે, મસ્ત મજાનું અંજવાળું. જો હજી પતંગ ચગાવે છે, જો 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 જો, વાહ ભાઈ વાહ, ચગા.
હજી બધા બધા કિયર મનાવે, જો તમે જો. વાહ ભાઈ વાહ.
એટલો ફરક પડે, બરોબર ને? લાવો લાઈટ, આ લાઈટ રાખવી પડે મોબાઈલની, બરોબર ને? અને અમારા ચાર્જિંગ કરવાની ફેસિલિટી તમે જોવો એકવાર, ચકાચક લાઈટ રાખો. અહીંયા તમને રિયર પેલા, બરોબર જુઓ સેલો ટેપ મારેલી છે, એની અંદર બે અડેપ્ટર, એક અડેપ્ટર ની અંદર પાછા બે યુએસબી, એક યુએસબી અહીંયા, એક અહીંયા ઊંધા માથે ચાર્જર છે, બરોબર? અને આ આખો ચાર્જિંગ નો ખજાનો. જયપુરથી નીકળ્યા બાદ પહેલો સ્ટેપ લીધો છે. આ સ્થળનું નામ બાલાજી છે એવું જાણવા મળેલ છે. હવે ઘરેથી નીકળીને અહીંયા સુધીમાં અમે સાડા નવસો કિલોમીટર સમથિંગનું અંતર કાપી લીધું છે. જયપુરથી નીકળીને સો કિલોમીટર અમે કાપી લીધું છે અને હજી અહીંથી અયોધ્યા છસો ને એક કિલોમીટર બાકી છે. તો અંદાજિત સવારે છ વાગે પહોંચી જશે એવો અંદાજ છે. આ હોટલ છે, બરોબર, ગુરુ કૃપા, ગુરુ કૃપા નામની આ હોટલ છે. કબ આએગા?
अभी आने वाला है पांच मिनट बाद।
ઓકે, તો બેઠે રહે.
उसका लेना, उसका पता चलेगा।
આગ્રામાં રાત્રિના જમવાનો હોલ્ટ આવી ગયો છે. તો અમે મિત્રો રોટલી, દાલ ફ્રાય અને આલુ મટરની સબ્જીની ઓર્ડર કરી છે. થઈ ગયા છે. ભાઈ ભાઈ ભાઈ,
આમાં તમે એક જોવા જેવી વાત છે, આ શાક ગરમ છે એના કારણે ધવડા ધવાડા નીકળે ને આપણા મોઢામાંથી ને એમાંથી ને ધવાડા.
શાક જીતા ધવાડા તો મોઢામાંથી નીકળે. હું યાર,
તો ચાલો હવે જમી લઈ. જય શ્રી રામ.
બસ દસ વાગ્યા છે રાતના ને ફટાફટ જમી લઈએ, કારણ કે બસ વાળા બહુ ખટકા વાળા છે, ફટાફટ ભાગી જાય. यार गजब आके सो यार તમે, मुझको तो यहाँ को थोड़ा दूर का भी नहीं दिख रहा है।
इतनी देर कोनी जेल इतनी देर में आ गई है।
आप हिंदी में इसको क्या कोहरा बोलते हो? हिंदी में क्या कोहरा बोलते हो ना आप इसको?
हाँ नहीं, अपन तो मारवाड़ी में बोलते हैं धुंध, धुंध दौर आ गया, दौर है।
धुंध बोलते हैं ना, भंवर।
हाँ, यूपी में बोलते कोरे बहुत पड़ रहे कोरे।
हम गुजराती में बोलते हैं ધુમ્મસ।
हाँ, तुम गुजराती में कहा नथी बोलते।
અત્યાર સુધી મિત્રો આપણે વિડીયોમાં અને રીલ્સમાં જે વાતાવરણ નિહાળી રહ્યા હતા એ આજે અમે વાસ્તવિકમાં જોઈ રહ્યા છે. અને આ રસ્તો જોઈને તો અમને ખૂબ ડર લાગે છે અને આ ડ્રાઈવર સાહેબને તો ધન્યવાદ દેવા પડે કે આ ડ્રાઇવિંગ કરવું ખૂબ જ જોખમી છે, કારણ કે કાંઈ બતાતું જ નથી. જુઓ તમે, બતાવું તમને, આ
ये जमुना एक्सप्रेस आगरा से लखनऊ।
આગ્રા સે લખનૌ તક કા યમુના એક્સપ્રેસ હાઈવે છે મિત્રો. જુઓ કાંઈ જ નહીં બતાતું. જો મિત્રો આપણી બસ માત્ર ત્રીસ ચાલીસ જ હાલે અને કાંઈ આમ થોડે દૂરનું જ નથી દેખાતું. જો વાહનની પાર્કિંગ
એમાં જો આ ખટરો જાય ને એને પાર્કિંગ લાઇટ નથી ચાલુ, એ દેખાય નહીં એટલે બતાવી
પાર્કિંગ લાઇટ વગરનું વાહન હોય ને તો દેખાય જ નહીં આપણને જરાય.
એમ.
દેખાય હો.
હવે એમ તો આપણે બતાવવું હોય શું લખે.
આગ્રાથી લખનઉ સુધીનો આ એક્સપ્રેસ હાઈવે છે, સિક્સ લેન છે અને ત્રણસો ને વીસ કિલોમીટરની લેન્થ છે. અને અહીંયા છે ને કેમેરા લગાડેલા છે. ઓવર સ્પીડ ગાડી હોય તો ડ્રાઈવર સાહેબનું કહેવું છે કે ઓટોમેટિક ચલાન ચાર હજારનું ફાટી જાય. અત્યારે તો ખૂબ જ ફોગ છે એટલા માટે પ્રોપર વિઝિબિલિટી નથી અને થોડે પણ દૂરનું કાંઈ બતાતું નથી. બાકી જો થોડોક દિવસ હોય તો આ હાઈવેને જોવાની એક અલગ જ મજા છે.
कार कभी भी आओ, कार सौ की स्पीड से बाहर चलेगा, चलान आवेगा ऑनलाइन। हाँ
अच्छा, सौ की स्पीड से तो चलन ऑनलाइन आएगा।
हाँ, गाड़ी अस्सी बस।
बड़ा गाड़ी अच्छी और फोर व्हील सौ से ज़्यादा।
हाँ, सौ के एक सौ से एक पॉइंट ऊपर गया तो चलान।
વાહ.
ગુડ મોર્નિંગ મિત્રો, રાત્રે સાડા દસ અગિયારે જમવાના હોલ્ડ પછી અત્યારે સાત વાગી ગયા છે સવારના. અહીંયા એક નાનો એવો બ્રેક લીધો છે. હજી આપણે અયોધ્યા પહોંચ્યા નથી, અયોધ્યા હજી થોડું દૂર છે. પણ તમે અત્યારે ફોગ જુઓ, ફોગનો માહોલ તમને બતાવી દઉં. થોડા દૂરનું પણ કાંઈ વિઝિબલ નથી. સાડા તો એક્ઝેક્ટ મિત્રો આઠ ને બેતાલીસે અયોધ્યા પહોંચી ગયા છીએ અને અત્યારે એવું લાગે છે કે ઝરમર વરસાદ આવી રહ્યો હોય એટલો બધો ફોગ છે. અને એક્ઝેક્ટ મિત્રો અમે જ્યાં ઉતર્યા છે તેની સામે ખૂબ સુંદર મજાનું શ્રી રામ ભગવાનનું સ્ટેચ્યુ છે, બતાવું તમને.
જય શ્રી રામ મિત્રો. તો અત્યારે અમે અયોધ્યા બાયપાસ પહોંચી ગયા છીએ અને સૂર્યા પેલેસ હોટલ છે ત્યાં બસ આપણને ઉતારી દે છે. અને અહીંથી હનુમાનગઢી અઢીથી ત્રણ કિલોમીટર થાય છે. અહીંથી તમારે રિક્ષા કરવી પડે. કોઈ રિક્ષાવાળા દોઢસો રૂપિયા કે કોઈ રિક્ષાવાળા વીસ રૂપિયા કે, તો અહીંથી આપણે અયોધ્યા સિટીમાં જવું પડે છે. તમને અપ્રોક્સ અમારે આ પૂરેપૂરી ટ્રીપનો ઓવરવ્યૂ આપી દો, કેટલો ખર્ચો થયો અને કેટલો સમય થયો. તો અમે અમદાવાદથી સાડા દસ દસે નીકળ્યા હતા, તો ત્યાંથી અમે માત્ર ને માત્ર પાંચસો રૂપિયામાં નોન એસી સ્લીપર બસ લીધી હતી. તેનો ટોટલી અમારો એક્સપિરિયન્સ આપની સાથે આગળ શેર કરી દીધો છે. ત્યાંથી જયપુર સુધીમાં અમારે સત્તરથી અઢાર કલાક પહોંચતા થયા. ત્યારબાદ જયપુરથી અમે અપ્રોક્સ ત્રણ સાડા ત્રણે નીકળીને અયોધ્યા અત્યારે સવારે સાડા આઠ સમથિંગ થઈ ગયા છે. તો આ બંને જે અંતર આપણે કાપ્યા છે બે ભાગમાં, તો તેનો અપ્રોક્સ કલાક છત્રીસેક કલાક થયા છે, એટલે કે એક દિવસ અને દસ કલાક, એટલે કે ચોવીસ પ્લસ દસ એટલે તેત્રીસથી ચોત્રીસ કલાક અયોધ્યા પહોંચવામાં થશે. આ સંપૂર્ણ યાત્રામાં જમવાનો ખર્ચ ઇન્ક્લુડ છે. અમે બહુ મિનિમમ જમ્યા છીએ, નાસ્તો ઘરનો લઈને કેરી કર્યો છે, સાથે આવ્યા છીએ, તો અમારે અપ્રોક્સ પંદરસો રૂપિયામાં અમે અયોધ્યા પહોંચી ગયા છીએ. અને મારી પાછળ ખૂબ જ સુંદર મજાની શ્રીરામ ભગવાનની તમે સ્ટેચ્યુ નિહાળી રહ્યા છો. અયોધ્યાની સુંદરતા, અયોધ્યામાં શું શું છે અને શું ખૂબ જ જોવા જેવું છે અને તમે અહીંયા આવો છો તો કેવી મજા આવશે, આ તમામ વિગત તમને અમારા વ્લોગમાં પાર્ટ બાય પાર્ટ આના પછીના ભાગમાં અમે આપની સાથે શેર કરશું. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અયોધ્યાની મનોરથ મૂર્તિ જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. તો Gujju Sanjay is signing off.
Even know what's going On outside anymore. Day or night, I don't even know what's going on outside anymore. No.